જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશના મુખ્ય કાર્યાલય બાડોલી બાબેન રાજંશ ખાતે ગણેશ ઉત્સવ નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે એકતાને ધર્મના પ્રતિક રૂપે ઉજવાતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે ધર્મ આધારિત વિવિધ થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવતી હોય છે તેમજ દસ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશના મુખ્ય કાર્યાલય બારડોલી બાબેર રાજંસ ખાતે ગણેશ ઉત્સવ નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બારડોલીના શ્રી સાંઈ મહિલા ભજન મંડળીની બહેનોએ પારંપરિક ભજનોની રમઝટ બોલાવી હતી રાજહંસમાંથી અમને આમંત્રણ આપ્યું છે સાંઈ મંડળને તો અમે બધી બહેનોએ સાંઈ મંડળના ભજન લઈને અમે આજે ખૂબ થયા છે તમને ખૂબ મજા આવી ગણપતિ મંડળને ખૂબ ખૂબ અભિનંદન સાંઈ મંડળને હિતેશ પરી જનસાક્ષી ન્યૂઝ બારડોલી